આ ભાઈ તારા આવું થઈ ગયા છે.
જો મિત્રો, આ એરંડા પણ બગાડે છે. તમાકુ બગડે, એરંડા બગડે, જીરું બગડે, ખેડૂત તો નુકસાન જ થાય છે. ખેડૂત ખર્ચા કરી કરીને રવિ પાક તૈયાર કરે અને આવું થાય. ખેડૂતના માથે દેવું, ડૂબવાનો વારો આવે ખેડૂતને, ડૂબવાનો વારો આવે ખેડૂતના માથે દેવું. વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. છોકરાઓ દોડો, એરંડા દબાડો ને ભેગા કરો, ભેગા કરો, એરંડા ભેગા કરો.
Hello, hello, hello.
Hello, ખાવાનું પછી કરો, પહેલાં એરંડા ભેગા કરો, ખાવાનું પલળી જાય, વરસાદ ચાલુ થઈ ગયો.
લઈ જવાનો. એ પા ભાડો લેવા.